મહત્વના સમાચારો જોઈએ તે પહેલા દેશ વિદેશના મુખ્ય સમાચાર સંક્ષિપ્તમાં જોઈશું AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. ઈરાન અને ઇઝરાયલમાં તણાવ ચરમસીમાએ છે, ત્યારે મધ્ય પૂર્વમાં વધી રહેલા તણાવ વચ્ચે ભારતે ઈરાનને ત્રણ યુદ્ધ જહાજો મોકલ્યા છે. પર્સિયન ગલ્ફમાં યુદ્ધાભ્યાસ માટે ત્રણ યુદ્ધ જહાજો ઈરાન પહોંચ્યા છે. ઈરાનના સર્વોચ્ચ નેતા આયાતુલ્લાહ અલી ખામેનીએ જુમાની મસ્જિદ બાદ તેહરાનમાં સંબોધન કર્યું હતું, જેમાં તેમણે ઇઝરાયલ પર ગુસ્સો વ્યક્ત કર્યો હતો. સંબોધનમાં તેમણે કહ્યું કે જરૂર પડશે તો ફરી એક વખત ઇઝરાયલ પર હુમલો કરવામાં આવશે અને આ સાથે તેમણે વિશ્વભરના મુસ્લિમોને એક થવાની અપીલ કરી હતી. ઈરાનના હુમલા બાદ ઇઝરાયલ લેબનાન પર સતત હુમલા કરી રહ્યું છે અને આ હુમલામાં હિઝબુલ્લાના સાડત્રીસ યોદ્ધા માર્યા ગયા છે. ત્યારે બેરુત હુમલામાં નસરલ્લાના ઉત્તરાધિકારી હાસિમ સફીદીન માર્યો ગયો હોવાનો દાવો ઇઝરાયેલી સેનાએ કર્યો હતો. ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરમાં ભયંકર અકસ્માત થયો હતો. બેકાબુ ટ્રકે ટ્રેક્ટરને અડફેટે લેતા દસ લોકોના મોત થયા હતા, જ્યારે કે અકસ્માતમાં ત્રણ લોકો ઘાયલ થયા હતા. મૃતકોમાં મોટાભાગના શ્રમિકો હોવાની જાણકારી મળી હતી. મહારાષ્ટ્રની વિધાનસભામાં એક ચોંકાવનારી ઘટના બની. અજીત પવાર જૂથના ધારાસભ્ય અને વિધાનસભામાં ડેપ્યુટી સ્પીકર નરહરી જીરાવલે મંત્રાલયના ત્રીજા માળેથી છલાંગ લગાવી. જો કે તેઓ સુરક્ષા જાળીમાં અટકી ગયા હતા. તેઓ ધનગર સમાજને એસટી કોટામાંથી અનામત આપવાનો વિરોધ કરી રહ્યા છે. બોલિવૂડ એક્ટર ગોવિંદા રિવોલ્વર સાફ કરી રહ્યા હતા ત્યારે તેમને પગમાં ગોળી વાગી હતી. ત્યારબાદ તેમને તુરંત હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. ડોક્ટર્સની દેખરેખ હેઠળ ત્રણ દિવસ કાઢ્યા બાદ ગોવિંદાને રજા આપવામાં આવી હતી. ગોવિંદા હોસ્પિટલની બહાર વ્હીલચેરમાં આવ્યા હતા અને તેમના માટે પ્રાર્થના કરનાર સૌ કોઈનો આભાર માન્યો હતો. આંધ્રપ્રદેશના તિરુપતિ મંદિરમાં પ્રસાદમાં ભેળસેળ વિવાદને લઈને સુપ્રીમ કોર્ટે સુનાવણી દરમિયાન ફરી એક વખત આંધ્રપ્રદેશ સરકારને ઝટકો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે નવી એસઆઈટી ટીમની રચના કરી છે, જે આ સમગ્ર મામલાની તપાસ કરશે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી આવાસ સત્તાવાર રીતે પરિવારજનો સાથે ખાલી કર્યું હતું. તે બાદ અરવિંદ કેજરીવાલ સાંસદ અશોક મિત્તલના બંગલે શિફ્ટ થયા છે. અરવિંદ કેજરીવાલના મુખ્યમંત્રી આવાસ ખાલી કરતા સમયે ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા.
તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં સતત બીજા દિવસે શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. ગઈકાલે પણ અનેક શાળાઓમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા તપાસ હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ શાળાઓમાં પોલીસ અને ડોગ સ્ક્વોડ પહોંચ્યું હતું. દિલ્હી ડ્રગ સિન્ડિકેટમાં કોંગ્રેસના પૂર્વ નેતાનું નામ સામે આવતા જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું. અમિત શાહે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને કહ્યું, એક તરફ વડાપ્રધાન મોદી ડ્રગ્સ ફ્રી ભારત બનાવવાની વાત કરી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસના અગ્રણી વ્યક્તિની સંડોવણી ખતરનાક અને શરમજનક છે. આપ સૌને નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવા સમાચારો સાથે આવતીકાલે રાત્રે નવ વાગે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.